તમે જોઈ શકો છો પાછળની બાજુની અંદર કેટલા બધા વાહનો છે. તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ Pavan Das VLOGની અંદર. તો મિત્રો, તમારા લોકોના કેટલા દિવસથી કોલ અને મેસેજ આવી રહ્યા હતા કે પાવનભાઈ, હરાજી કઈ રીતની હોય છે, હરાજીની પ્રોસેસ શું છે. તો મિત્રો, આજે આ વિડીયો આખો જોજો, વિડીયો સ્કીપ ન કરતા, તમારા તમામ મિત્રો સુધી આ વિડીયોને શેર જરૂરથી કરી દેજો. મિત્રો, આજે આ વિડીયો અંદર તમને તમામ માહિતી હરાજીની આપવાનું છું. આજે મિત્રો ખાસ તમારી માટે આજે હું આવી ગયો છું શ્રીરામ ઓટોમોલ સુરતની અંદર. હવે ત્યાં અત્યારે પાછળની સાઈડની અંદર છું હું. તમે જોઈ શકો છો પાછળની બાજુની અંદર કેટલા બધા વાહનો છે. આ સાઈડની અંદર તમે જોવો તો ડમ્ફર છે, બધી જ વસ્તુ આ બાજુની અંદર તમને છે. તો હવે મિત્રો, આજે વાત મેં એ કરવાની છે કે આની પ્રોસેસ શું છે, કેટલા વાહનો છે. હવે મિત્રો, આપણી નેક્સ્ટ હરાજી છે ને કે જે 14 તારીખે થવાની છે, 14 ફેબ્રુઆરી 2026 અને શનિવારના દિવસે હરાજીનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. તો મિત્રો, આ હરાજીની અંદર 100 જેવા વાહનો રહેવાના છે, જેમાં truck, dumper, light goods vehicle, tractor, અરે બધા એટલે બધા વાહનો. અને મિત્રો, તમે એવી કોમેન્ટ કરતા હોય છે કે બાઇક ક્યારે હોય છે. હવે મિત્રો, હરાજી તો મહિનાની અંદર 2 થી 3 વાર હોય છે, પણ લગભગ 3 થી 4 મહિને એકાદી હરાજીનું એવું આયોજન કરવામાં આવ્યું હોય છે જેની અંદર ટ્રક પણ મળી રહે છે. તો મિત્રો, જો એની અંદર બાઇક પણ મળી રહે છે, ટ્રક તો નકરી હોય છે, દર હરાજીની અંદર હોય છે. આ જુઓ તમે, ટ્રકની કેટલી લાઈન છે. આ બધું જે તમે જોવો છો ને, આ બધા જ વાહનો એ હોય છે. ઘણા કિલોમીટરની અંદર તમને વિડીયોમાં તો એટલું બધું ખ્યાલ ન આવે, જ્યારે તમે રૂબરૂ આવો ને ત્યારે જ તમને અહીંયા વધારે માહિતી મળે. આ સાઈડની અંદર તમે જોઈ શકો છો તો આ છે ખાલી ટ્રક, આ બાજુ ડમ્પર, આ ટ્રક, અને સામેની બાજુની અંદર થોડોક જો વાહે જાઓ ને તો સામે જોવો જે દેખાય છે ને તમને, જો બતાવું, ઝૂમ મારીને બતાવું બે એમની, આ જે છે ને ત્યાં ટ્રેક્ટર છે, એ બાજુની સાઈડ ટ્રેક્ટર, આ ટ્રક, આ યા ડમ્પર, આ બાજુની અંદર જો ટ્રક, ટ્રક, આ બાજુની અંદર બધા ટ્રક. હવે આવી રીતનું હોય છે. અહીંયા આપણે વિડીયો બનાવવા માટે આવીએ છીએ. મેં કીધું તમે લોકો શોર્ટ્સની અંદર ઘણો સપોર્ટ આપ્યો, તો માટે આજે એવો વિચાર કર્યો છે કે લોંગ વિડીયો પણ બનાવું. હવે મિત્રો, જો આની અંદર પણ તમારો સપોર્ટ રહેશે ને, એટલે તમને આની પછીનો એવો વિડીયો હું તમને બતાવવાનો છું. જો આની અંદર તમે સપોર્ટ આપશો ને તો આની પછીની જે નેક્સ્ટ હરાજીની તારીખ આવશે ને ત્યારે તમને સ્પેશિયલી કઈ કઈ કેટલી ગાડીઓ છે, લાઇટ ગુડ્સ વ્હીકલ કેટલા છે, ટ્રક કેટલા છે, બધું તમને કહી. એટલે સપોર્ટ માટે તમે ખાલી એક જ વસ્તુ કરી શકો, તમારે કાંઈ જ નથી કરવાનું, આ વિડીયો આખો જોવાનો છે, તમારા દરેક મિત્રને મોકલવાનો છે, એટલે એ પણ વિડીયો જોવો, એવા સારા વ્યૂ આપણે આવશે આ વિડીયોની અંદર. એટલે આપણે નેક્સ્ટ વખતે આપણે છે ને બધા વાહનોનો વિડીયો બનાવશું. કેટલા વાહનો છે જો આ બાજુની સાઈડ, આ બધા લાઇટ ગુડ્સ વ્હીકલ કે જેમ કે બોલેરા ને એ બધું હોય ને, બોલેરા છે, છોટા હાથી છે, એ બધું. હવે આ બાજુ ફોર વ્હીલ, હવે ફોર વ્હીલ ખાલી તમે જુઓ કેટલી બધી ફોર વ્હીલ છે અહીંયા લગભગ. ને આ બાજુની સાઈડ એવું જ છે બધું. તમે જો કેટલી જગ્યાની અંદર શ્રીરામ ઓટોમોલ કામરેજના વાહનો હોય છે. આ સાઈડની અંદર છે એ ડોમ. હવે એ ડોમ જે છે ને એ ડોમની અંદર હરાજી હોય છે. જે તારીખ નક્કી થઈ હોય ને એ તારીખ એ ડોમની અંદર બધું પબ્લિક બેસે છે, હરાજી થાય છે. હરાજીની અંદર જેની બોલી વધારે આવે એમને વાહનો મળે છે. હવે એ રીતની આખી પ્રોસેસ હોય છે. તો જો તમે સુરતમાં રહેતા હો, સુરતની નજીકમાં રહેતા હો, તો તમે જરૂરથી આ હરાજીની અંદર એકવાર તમે લાભ લેવા માટે આવજો. હવે હરાજીની અંદર હોય છે તમારે 20,120 રૂપિયા ટોકન પેટે જમા કરાવવાના હોય, આધાર કાર્ડ અને પાન કાર્ડ સાથે લાવવાનું હોય. તમે એક પણ વાહનની ખરીદી ન કરો ને તો તમને તમારા 20,000 રૂપિયા પાછા મળી જાય. હું મિત્રો, અને તમે એવું હોય ને કે હરાજીની તારીખ નક્કી કઈ થઈ છે, કે 14 તારીખ નક્કી થઈ હરાજી, 14 તારીખની અંદર આપણે આવી તો તમારે 20,120 રૂપિયા ભરવા. 14 તારીખની પહેલાં તમે આવો ને તો ખાલી તમારું નામ લખાવવાનું. તમે નામ લખાઈ ગયું એટલે તમારે રજીસ્ટર થાય, તમને આમનામ અંદર એન્ટ્રી મળે કે બધા વાહનો તમને આમનામ જોવા મળે. હવે મારું તો વિડીયોનું કામકાજ છે એટલે મારે તો એવું કાંઈ ભરવાનું, હું તો ડાયરેક્ટ આવી જાઉં છું. આપણે તો ખાલી આપણે બધા તમને તમારી સુધી આ માહિતી પહોંચાડવાની હોય કે કઈ રીતનું હોય છે, કઈ રીતનું ને એવું. કાલ સવારે હું વાહન લેવા આવ્યો હોઉં ને તો સેમ પ્રોસેસ મારી સાથે પણ હોય. એટલે હવે બધી અલગ અલગ પ્રોસેસ હોય છે. તમારો આમાં સપોર્ટ રહ્યો તો હરાજીની અંદર તમે કઈ રીતે વાહન ખરીદી શકો, શું પ્રોસેસ છે એના હરાજીના, જેમ કે અહીંના જે ડીલર છે એવા કે અનિલભાઈ એ છે, તો એમની સાથે આપણે વાતચીત કરીને તમને કઈ રીતે ખરીદી શકો એવો બધા વિડીયો મૂકશું. જો તમારો આ વિડીયો અંદર સપોર્ટ રહ્યો ને તો આ બાજુની સાઈડ સ્પેશિયલ જો આ ટ્રેક્ટર પર આવ્યો છું બતાવવા તમને કે કેટલા ટ્રેક્ટર છે. જો ટ્રેક્ટર પર ઘણા છે. તો વાહનની ખરીદી અને વેચાણ જો તમારે કરતા હો ને તમે, આ જગ્યા તમારી માટે છો. તો આ વિડીયો તમારા દરેક મિત્રો સુધી શેર કરી દેજો. બધા મિત્રોને જય રામાપીર, જય અલખ ધણી, જય જય સિયારામ.